Vadodara twenty four hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
વડોદરા શહેરના સર સયાજીરાવ જનરલ હોસ્પિટલના પાછળના ભાગે ભીમનાથ મહાદેવ મંદિર જતા મુખ્ય રોડ ઉપર આવેલ સર્કલ પાસે વડોદરા મહાનગરપાલિકાની સંસ્થા દ્વારા ક્લબચર એટલે કે લોખંડના રેડિયો સિટી મૂકવામાં આવેલ છે. જે રેડિયો સિટી મૂક્યો તે રેડિયો વાગતો નથી, પરંતુ તેના સુંદર મધુર ગીતો સાંભળીને આજુબાજુ જંગલી ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. કોઈપણ જાતની વડોદરા મહાનગરપાલિકા દ્વારા કે સંસ્થાઓ દ્વારા આજુબાજુ ઉગી નીકળેલા જંગલી ઝાડ ઝાડ ઝાંખરા દૂર કરવામાં આવતા નથી, જેના કારણે સ્માર્ટ સિટી સ્વચ્છ સિટી જેવું કંઈ દેખાતું નથી. વડોદરાનું નામ ક્યાંક ડૂબી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. બીજી બાજુ રેડિયો સિટી જ્યાં લગાડ્યો છે તેની આજુબાજુ ઝાડી ઝાંખરા અને રેડિયોની ઊંચાઈને કારણે સામેથી જે ટ્રાફિક હોય છે તે ટ્રાફિક પણ દેખાતું નથી, તો ક્યાંક અકસ્માત થવાનો ડર હોય છે. આ રેડિયો સિટી લગાવેલો છે તે રેડિયો સિટી લોખંડનો અહીંયાથી દૂર કરવામાં આવે, ઝાડી ઝાંખરા દૂર કરવામાં આવે અને નાનો મસ્ત ઓટલો બનાવવામાં આવે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા તંત્ર સમક્ષ માંગ કરવામાં આવી છે.
વડોદરા શહેર સ્માર્ટ સિટી બની રહી છે. સાથે વડોદરા શહેરના બગીચાઓ, વડોદરા શહેરમાં આવેલા તમામ ચાર રસ્તાઓ પર અલગ અલગ પ્રકારના સ્કલ્પચરો, મૂર્તિઓ, પ્રતિમાઓ મૂકવામાં આવી રહી છે. વડોદરા શહેરને સુંદર બતાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. હાલ વડોદરા શહેરના સર સયાજી જનરલ હોસ્પિટલની પાછળના ભાગ ભીમનાથ મહાદેવ જતા રોડ પર જે સર્કલ આવેલું છે ત્યાં એફએમ રેડિયો મૂકવામાં આવ્યો છે. આ રેડિયો વાગતો નથી, પરંતુ એના મધુર સંગીતથી આજુબાજુ જંગલી ઝાડ ઉગી નીકળ્યા છે. કેટલાય સમયથી આ ઝાડવા છે. વડોદરા મહાનગરપાલિકા તેમજ જે તે સંસ્થાઓ દ્વારા અહીંયા સાફ સફાઈ કરવી જોઈએ, પરંતુ કરતા નથી. જોવા જઈએ તો વડોદરા શહેરનો સ્વચ્છતામાં નંબર જે હતો એકથી દસમાં, એની જગ્યાએ તેત્રીસમો નંબર થઈ ગયો છે. તો આ સત્તાધીશો, આ અધિકારીઓ ક્યારે જાગશે? ફક્ત ખોખલી વાતો કરીને વડોદરા શહેરને સ્માર્ટ સિટી બતાવવાનો પ્રયત્ન કરતા સત્તાધીશો, અધિકારીને વિનંતી છે કે આ એફએમ રેડિયોની આજુબાજુના જે જંગલી ઝાડ ઉગી નીકળ્યા છે એને દૂર કરવામાં આવે. સાથે બીજી વસ્તુ, જનતાની પણ એ માંગ છે કે એફએમ રેડિયો એનાથી દૂર કરવામાં આવે, જેથી કરીને જે સામેનો ટ્રાફિક છે દેખાતો નથી, કે એક એફએમ રેડિયો દૂર કરે, જંગલી ઝાડ દૂર કરે અને એક નાનો સરસ મજાનો ઓટલો અહીંયા બનાવે તેવી અમારી માંગ છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાનું બજેટ બહાર પાડવામાં આવે છે, કામગીરી બતાવવામાં આવે છે, જનતાના નાણાંનો વ્યય કરવામાં આવે છે, પરંતુ વડોદરા શહેરને કેટલાય સમયથી સ્માર્ટ સિટીના ફક્ત સપના બતાવે છે. જે રીતના મુંગેરીલાલ કે હસીન સપના, એ તેમ વડોદરા મહાનગરપાલિકાના હસીન સપના જનતાને બતાવવામાં આવી રહ્યા છે.